મારું નામ Padhariya Vanrajbhai રણછોડભાઈ, ઉંમર એકતાલીસ વર્ષ. મારું ગામ છે મેમણા, તાલુકો શંખેશ્વર, જિલ્લો પાટણ. અભ્યાસ પીટીસી, એમએ, બીએ. વ્યવસાયની અંદર હાલ પ્રાથમિક શિક્ષક તરીકે ફરજ બજાવું છું અને મને પાટણ જિલ્લા શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક એવોર્ડ બે હજાર ત્રેવીસમાં મળેલ છે. ભૂરા, તારા તો કોઈ કામમાં ભલીવાર નથી. અરે ફુદીનો મગાવ્યો હતો અને કોથમીર લઈને આવ્યો. અરે તમારા જેવા મૂર્ખાને તો અહીંથી ઘરેથી કાઢી મૂકવા જોઈએ. તો ભૂરો કહે છે મને અને મારી મમ્મીને બંનેને કાઢો. કેમ? મારી મમ્મી અને મીઠી કહે છે. હા, તમારી પાસે મેં આજે રૂપિયા માગ્યા અને તમે મને ના પાડી, પણ તે કાલ તો માગ્યા હતા. પણ હું તો આજની વાત કરું છું, આજ મેં ક્યાં માગ્યા છે? આજ તો પહેલી વખત માગ્યા ને. ભૂરી શું કહે છે? તું ના હોત તો મને માથું કોણ દબાવી આપો તેમ, પણ તું ના હોત તો મને માથું જ ના દુખોત ને. ભૂરા, જોજી બહાર ઢોલ કોના ઘેર વાગે છે? અરે બાપા, એમાં શું જોવાનું હોય? જેના બાપા સમજદાર હોય એના ઘરે ઢોલ વાગે. ભૂરા, આલરડા અને શેર બજારમાં શું તફાવત હોય? અરે સાહેબ, હવે શેનો જવાબ છે? આલરડા નાના બાળકને સુવડાવે અને શેર બજાર મોટાને સુવડાવી દે. <laughs> ભૂરા, તારી પત્ની ચાર દિવસથી લાપતા છે, તો તે કેમ પોલીસને જાણ ના કરી? અરે મિત્ર, પોલીસનું કાંઈ નક્કી ના કહેવાય, એ પાછી શોધી લાવે તો શું કરવાનું? હું <laughs> એ ભાઈ, એક હજાર રૂપિયા ઉછીના આપો ને. શું કહ્યું? તમે મને ઓળખતા નથી, પણ જે ઓળખે એ નથી આપતા, એટલે તો તમારી પાસે માગું છું. <laughs> બાબા, ટિકિટ લાવો, ટિકિટ લાવો, ટિકિટ ટિકિટ ટિકિટ. ક્યાં જવાનું છે? અરે શું કહ્યું? ટિકિટમાં લખેલું છે, તો લાવો ટિકિટ. શું કહ્યું? ટિકિટ ગુમ થઈ ગઈ, તો તમે કેમ ગુમ ના થયા? અરે શું કહ્યું? તમે આવી ગયા એટલે? હા હા હા. ભૂરા, આ મચ્છરદાનીમાં એક કાણું પડી ગયું છે, મારું બધું સૂઝતું નથી, હવે શું કરવું? શું કહ્યું? આ બાજુ કાણું છે તો સામેની સાઈડે કાણું પાડી દઉં અને વચ્ચે પાઇપ ફિટ કરી દઉં. અરે વાહ, તારો તો આઈડિયા. <laughs> સાંભળ્યું તમે? હું એમ કહું છું કે આજે ગવારનું શાક કેવું થયું હતું? અરે વાહ, સરસ થયું હતું. શું કહ્યું? આપણો દીકરો એમ કહેતો હતો કે બરાબર નથી થયું, ખરાબ થયું છે. હા, પણ એને ક્યાં લગ્ન કર્યા છે તેને ખબર પડે કે પત્નીને કેવા સમયે કેવો જવાબ દેવો જોઈએ. એટલે નમસ્કાર, આભાર.